હવે કોંગ્રેસના એક નેતા છે લલિત વસોયા, એમણે એવો આરોપ લગાવ્યો છે કે ભાજપે દસ દસ લાખ રૂપિયા ખનીજ માફિયાઓ પાસે લઈને કોંગ્રેસના ઉમેદવારોને ધાક ધમકી આપીને ફોર્મ પાછા ખેંચાવ્યા છે, એવો આરોપ લલિત વસોયાએ લગાવ્યો છે. નમસ્કાર. ગુજરાતમાં સોળ ફેબ્રુઆરીના દિવસે નગરપાલિકા, એક જુનાગઢ મહાનગરપાલિકા, ત્રણ પંચાયત અને કેટલાક જગ્યાએ પેટા ચૂંટણી થવાની છે. પરંતુ એ પહેલાં ઘણી બધી જગ્યાએ એવી વાત સામે આવી કે કોંગ્રેસના ઉમેદવારોએ ફોર્મ પાછા ખેંચી લેવાને કારણે ઘણી બધી જગ્યાએ ભાજપના ઉમેદવારો છે એ બિનહરીફ જાહેર થઈ ગયા છે. હવે કોંગ્રેસના એક નેતા છે લલિત વસોયા, એમણે એવો આરોપ લગાવ્યો છે કે ભાજપે દસ દસ લાખ રૂપિયા ખનીજ માફિયાઓ પાસે લઈને કોંગ્રેસના ઉમેદવારોને ધાક ધમકી આપીને ફોર્મ પાછા ખેંચાવ્યા છે, એવો આરોપ લલિત વસોયાએ લગાવ્યો છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ khabarchhe dot com. Gujarat ભાજપના પ્રવક્તા ડૉક્ટર યજ્ઞેશ દવેએ તાજેતરની અંદર એક મીડિયા સાથેની વાતમાં એવું કીધું હતું કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની અંદર કુલ બસો ને પંદર જેટલા ભાજપના ઉમેદવારોને બિનહરીફ જાહેર કરી દેવામાં આવ્યા છે. એમાંથી એકસો ને છન્નું છે એ નગરપાલિકાના ઉમેદવારો છે. ટોટલ અડસઠ નગરપાલિકાઓની ચૂંટણી છે, એમાંથી જે વોર્ડમાંથી એકસો ને છન્નુંને ઓલરેડી બિનહરીફ જાહેર કરી દેવાયા. જુનાગઢ મહાનગરપાલિકાની જે ચૂંટણી છે એમાં નવ વોર્ડના ભાજપના ઉમેદવારોને બિનહરીફ જાહેર કરી દેવાયા અને દસ ઉમેદવારો છે એ પંચાયત અને પેટા ચૂંટણીમાં બિનહરીફ જાહેર થઈ ગયા. એટલે ટોટલ બસો ને પંદર ઉમેદવારો બિનહરીફ જાહેર કરી દેવામાં આવ્યા. હવે રાજકોટના જિલ્લા રાજકોટ જિલ્લાના કોંગ્રેસ પ્રમુખ લલિત વસોયાએ એક મીડિયા સાથેની વાતચીતમાં એવો આરોપ લગાવ્યો કે જસદણની બે, ઉપલેટાની પાંચ, એમ ટુલ કુલ સાત બેઠકો ઉપર ભાજપના ઉમેદવારોને બિનહરીફ જાહેર કરી દેવામાં આવ્યા. ભાજપના એક ધારાસભ્યએ ખનીજ માફિયાઓની પાસેથી દસ દસ લાખ રૂપિયા લઈને કોંગ્રેસના ઉમેદવારોને ધાક ધમકી આપી અને આ ફોર્મ પાછા ખેંચાવ્યા. લલિત વસોયાએ એવો પણ આરોપ લગાવ્યો કે ભાજપે ખનીજ માફિયા, ગુંડાઓ અને પોલીસનો આ નગરપાલિકાની ચૂંટણીમાં ઉપયોગ કર્યો છે. જે ચૂંટણી લોકશાહી ઢબે થવી જોઈએ એને બદલે આ બધા લોકોનો ઉપયોગ કરીને ચૂંટણી જીતવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, એવું લલિત વસોયાએ કીધું. સાથે સાથે લલિત વસોયાએ એવી પણ ચીમકી આપી કે તમે એમ નહીં માનતા કે અમે આવું બધું નથી કરી શકતા, અમે બી કરી શકીએ છીએ અને આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં આવશે ત્યારે અમે પણ આ ચીલો અપનાવીશું જે તમે અત્યારે અપનાવી રહ્યા છો, અને તમારામાં તાકાત હોય તો રોકીને બતાવજો. ભાજપે પહેલેથી જ્યારથી નગરપાલિકાની ચૂંટણીની તારીખો જાહેર થઈ ત્યારથી સામ દામ દંડ ભેદની રીતિ ચાલુ કરી દીધેલી અને ઘણી બધી જગ્યાએ કોંગ્રેસના ઉમેદવારો કે બીજી પાર્ટીના ઉમેદવારો, અપક્ષના બી ઉમેદવારો, બધાના ફોર્મ પાછા ખેંચાવી લેવામાં આવ્યા પાછા ખેંચાવી લેવામાં આવ્યા અને કેટલીક જગ્યાએ તો એવા પણ સમાચાર સામે આવ્યા કે કોંગ્રેસના ઉમેદવારોને જ ગુમ કરી દેવામાં આવ્યા. પરંતુ કોંગ્રેસનો વાંક એટલો છે કે ભલે ભાજપે ધમકી આપી, પણ તમારા ઉમેદવારો એટલા સક્ષમ તો હોવા જ જોઈએ કે ધાક ધમકીથી નહીં ડરે કે રૂપિયાથી લલચાઈ નહીં જાય. કારણ કે મોટે ભાગના ઉમેદવારોને જેમણે ફોર્મ ભરેલા હતા એમાં ઘણા બધા લોકોને મોટા મોટા રૂપિયાનો લાભ મળી ગયો છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.